નમસ્કાર મિત્રો, મુદ્દાની વાતમાં આપનું સ્વાગત છે. ઇન્ટરનેટનો ઉપયોગ આજે વિશ્વ પ્રસિદ્ધ બન્યો છે. નાના બાળકોથી લઈને વૃદ્ધો સુધી ઇન્ટરનેટનો ઉપયોગ કરતા હોઈએ છીએ. તેમાં પણ વળી સ્માર્ટફોન આવી ગયો. સ્માર્ટફોન સ્માર્ટફોનથી માનવીનું જીરળ જીવન સરળ બન્યું છે. સ્માર્ટફોનના માધ્યમથી આપણે ઘણું બધું મેપથી લઈને કોઈ સર્ચ કરવું હોય કે કોઈ વસ્તુ જોવું હોય કે કેલ્ક્યુલેટર કરવું હોય, તમામ વસ્તુઓ આ સ્માર્ટફોનમાં સમાવેશ થયો છે. ત્યારબાદ હવે Whatsapp આવી ગયું. ધીમે ધીમે ટેકનોલોજી જેમ જેમ અપડેટ થતી જાય છે તેમ તેમ સ્માર્ટફોનનો એક એક વસ્તુનો ઉમેરો થતો જાય છે. આ WhatsAppની વાત કરીએ તો WhatsAppથી માનવીનું જીવન વધુ સરળ બન્યું છે. આજે WhatsAppના માધ્યમથી લોકો એકબીજા સાથે વાત કરી શકે છે, એકબીજાને વસ્તુ પહોંચાડી શકે છે. ત્યાર સુધી આજે તો ટ્રાન્ઝેક્શનનો વ્યવહાર પણ WhatsAppમાં આવી ગયો છે. ત્યારે શું તમે જાણો છો કે WhatsAppમાં તમે તમારી મનગમતી ભાષામાં પણ WhatsApp use કરી શકો છો? કોઈ એંસી વર્ષના વૃદ્ધ કાં તો દાદીને તમે એમ કહો, લાવો દાદી તમારા ફોનમાં હું ગુજરાતી ભાષામાં WhatsApp કરી આપું, તો તમને તો એમને કેવું લાગશે? તો આજે આપણે માહિતી દ્વારા સમજીશું કે WhatsAppનો ગુજરાતીમાં ઉપયોગ કેવી રીતના કરીએ. ગુજરાતીમાં WhatsApp વાપરવા માટે આ સ્ટેપ અનુસરો. સૌપ્રથમ તમારા મોબાઈલ ફોનમાં WhatsApp ખોલો. WhatsApp એપ્લિકેશનમાં જમણી બાજુ દેખાતા ત્રણ ડોટ પર ક્લિક કરો. ત્યારબાદ સેટિંગ્સમાં લેંગ્વેજ પર ક્લિક કરો, જેમાં અલગ અલગ ભાષાનો ઓપ્શન આવશે. નીચે સ્ક્રોલ ડાઉન કરીને ગુજરાતી ભાષા પસંદ કરો. ત્યારબાદ WhatsAppના મુખ્ય મેનુ પર પાછા આવો. તમારા મોબાઈલમાં WhatsApp તમને ગુજરાતી ભાષામાં દેખાશે. હવે તમને તમામ ઓપ્શન, ફીચર્સ ગુજરાતી ભાષામાં દેખાશે. આ થઈ એન્ડ્રોઈડની વાત. આઈઓએસ એટલે કે આઈફોનમાં WhatsApp ગુજરાતીમાં ચલાવવાનો પ્રોસેસ થોડો અલગ છે, કારણ કે આઈઓએસ ફોનની જે ભાષા છે તે જ WhatsAppની ડિફોલ્ટ લેંગ્વેજ રહેશે. આઈઓએસમાં WhatsApp ગુજરાતીમાં વાપરવા આ સ્ટેપ અનુસરો. આઈઓએસ ફોનના સેટિંગ્સ પર જાઓ, જનરલ ઓપ્શન પર ક્લિક કરો. લેંગ્વેજ અને રિજિયનનો વિકલ્પ દેખાશે, જેમાં આઈફોન લેંગ્વેજ પર ક્લિક કરી WhatsApp language બદલી શકાશે. આ રીતે તમારી મનગમતી ભાષામાં WhatsAppનો ઉપયોગ કરી શકાશે. દરેક ટેક્સ્ટ, ફીચર્સ અને વિકલ્પ પણ ગુજરાતીમાં દેખાશે. તો આ ફીચર્સનો ઉપયોગ કરીને તમે તમારી મનગમતી ભાષામાં WhatsAppનો ઉપયોગ કરી શકો છો. આ વિડીયો તમને કેવો લાગ્યો તે અમને કોમેન્ટમાં જરૂર જણાવશો અને આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયો માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે.